રાયગઢ ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા શ્રી છત્રપતિ શિવાજી મહારાજના જન્મોત્સવ નિમિત્તે મહાઆરતી કરવામાં આવી તેમજ બરાનપુરા માર્ગ પર આવેલ શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ચોકની તકતીનું પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના વરદ હસ્તે અનાવરણ કરવામાં આવ્યું વડોદરા શહેરમાં શ્રી છત્રપતિ શિવાજી મહારાજનો ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો ત્યારે બરાનપુરા વિસ્તારમાં આવેલ શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ચોક ખાતે મહાઆરતી કરવામાં આવી હતી સાથે જ શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ચોકને રંગબેરંગી લાઇટોથી સુશોભિત કરવામાં આવ્યું હતું વડોદરા શહેર પોલીસ કમિશનર અને વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સાથે સામાજિક કાર્યકર્તાઓએ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની આરતી કરવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીય સમાજના અગ્રણીઓ અને યુવાનો મહિલાઓ આરતીમાં ઉપસ્થિત રહ્યા હતા ઢોલ પતક તાશાય આકર્ષણ જમાવ્યું હતું શિવાજી ચોક નામ શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ચોક ની તકતે વડરા શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમ સે ઘેલોત ના વરદ હસ્તે તકતેને ખુલ્લું કરવામાં આવ્યું હતું આજે apna શિવાજી મહારાજ જેના આરતીના કાર્યક્રમમાં હું શરિત થયા અને વરાણપુરામાં શિવાજી ચોક ઉપર શિવાજી મહારાજના જીવનથી તમામ નાનપણથી બધા લોકો આપણા દેશના તમામ જો એવા બાળકો છે આ એવા પ્રેરણા લેતા આવ્યા છે કે એક બહાદુર બહાદુરી શું હોય છે અને ગુલામી કોઈ પણ સંજોગોમાં સ્વીકારે નહીં એના સૌથી મોટો જો આપણે માટે એક જેના બોલે કે આપણા ગાઈડન્સ કરવાવાળા માર્ગદર્શક તરીકે જોઈએ અને પ્રેરણા આપણને આપવાવાળા આપણા શિવાજી મહારાજજી છે જો એની અલગ અલગ પ્રકાર યુદ્ધ નીતિઓ અને કોઈ પણ સંજોગમાં કેવી રીતે દુશ્મનોના પરાશ કરીએ જોઈએ અને બહાદુરી અને એના પછી માતાશ્રીના કઈ રીતે જોઈએ બાળપણથી જોઈએ શિવાજી મહારાજના એના ઉછેર થયા અને કઈ રીતે દેશભક્તિને ભાવના એમાં આવી આ તમામ અમે લોકો જોએ જ્યારે નાના હતા ત્યારે કિતાબોમાં ચોપડીમાં વાંચતા અને પછી મોટા તેના મૂવીમાં જોતા ગયા અને આપણને ગૌરવ થાય છે કે શિવાજી મહારાજના જીવન અને આપણા દેશ એ કેટલા સૌભાગ્યશાલી છે આના માટે કે એના જીવનના વૃત્તાંતો ઉપરથી જોઈએ આપણી આવનાર પેઢી કેવી રીતે દેશભક્તિને જો સિંચન આપણે દિલમાં કરે જોઈએ અને આવનાર સમયમાં આપણા દેશ એકદમ આગળ વધતા જાય એનાથી આપણા જો થોડા ચાર સાલ પુરાના ઇતિહાસ લઈને આગળ અમે વધીએ તો આ જ એવા સુપ્રસંગે અમે અહીંયા હાજર થયા અને જો એ શિવાજી મહારાજજીને આરતી કરી જોઈએ એના મને બી ખૂબ ગૌરવ થયા જોઈએ અને બધાને જો આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા મેસેજ એવું છે કે આપના આત્મ જો તમારો સ્વાભિમાન અને તમારા જો વિશ્વાસ આત્મવિશ્વાસ એટલા તમારો દૃઢ રહેવા જોઈએ કે તમે કોઈ પણ સંજોગોમાં તમે સામના કરી શકો છો નાની ફોર્સ હોય તમારી પાસે નાના એના જો સેનાના સંખ્યાબળ હતા અને એના કઈ ગુના સામેવાળાના સંખ્યાબળના કેવી રીતે પરાસ્ત કરી શકાય અગર સારી રીતે જો એ સ્ટ્રેટજી બનાવવામાં આવે અને સારા હિંમત બધા રાખીને સારા લોકોના સહી લોકોને સિલેક્ટ કરવામાં આવે આ એના જિંદગીમાંથી અમે લોકો શીખીએ છીએ આજે શિવાજી મહારાજની જન્મજયંતિ છે આપણો ધર્મ એવું કહે છે કે જ્યારે જ્યારે ધર્મ પર હાનિ હોય ત્યારે કોઈ નવી નવું કોઈ વ્યક્તિ પેદા થાય છે ને ભગવાન એને પેદા કરે છે અને ભગવાનના આશીર્વાદથી થાય છે શિવાજી મહારાજ એક ગેરીલા પદ્ધતિથી નાની સેના હોવા છતાં પણ મુગલોની આટલો મોટો સામ્રાજ્ય હોવા છતાં પણ એની જોડે ટકરાઈ ગયા મરાઠા સામ્રાજ્યની સ્થાપના કરી પણ સૌથી મોટી વાત જે એમણે કરી છે તે પૂરા સમાજને અને લોકોને એક વાત કહીને ગયા છે કે તમે ડરો નહીં નિર્ભય બનો કોઈ બી અન્યાય હોય એની સામે ટકરાઈ જાઓ ગમે તેટલા ઓછા લોકો હોય પણ ડરવાનું નહીં ભયમુક્ત બનો અને ભયમુક્ત લોકો બનતા જાય છે શિવાજી મહારાજ જ્યારે જ્યારે જે જે કદમ રખ્યું છે તે ધર્મને બચાવવા માટે અને ધર્મને અન્યાય કોણ કરતા હતા જે શાસકો હતા એમની સામે આટલી મોટી સેનાની સામે એક ગેરીલા પદ્ધતિથી લડાઈ લડી અને આટલો મોટો સામ્રાજ્ય સ્થાપિત કર્યો અને લોકોને નિર્ભય બનાવ્યા લોકોમાં એક નવી તાકાત પેદી પેદા કરી અને લોકો ભયમુક્ત થઈને આજે નિડરતાથી બહાદુરીથી લડી શકે છે એ શિવાજી મહારાજની દેન છે એ દેનને સમજો દેશને સમજો નિર્ભય બનો વચનના પાકા બનો એ બધી બાબતો એમને શીખવાડીને ગયા છે અને લોકોને એટલું જ કહું છું કે જે શીખવાડીને ગયા એમાંથી નવું શીખો અને આગળ વધો દેશની એકતા પ્રગતિ અને નિર્ભયતાને માટે એ જ અભ્યર્થના જય જય